આજે હું દહીં તીખારી બનાવીશ. દહીં એક વાટકી લઈ લેવાનું, નાની એવી અમથી ડુંગળી લેવાની અને લીલું મરચું એક, નાની ડુંગળી એક અને ટમેટું એક. પછી તેલ ગરમ કરવા મૂકી દો. એક પેન ગરમ પેન લઈ લો, એમાં તેલ ગરમ કરવા મૂકી દો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરી દો. રાઈ ફૂટી રહે એટલે એમાં જીરું એડ કરી દો. જીરું ફૂટી જાય એટલે આપણે એમાં લાલ મરચું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને લીલો લીમડો એડ કરી દઈશું. પછી એમાં પહેલાં ડુંગળી અને લીલું મરચુંને સતળાવા દઈશું. આ બધી પ્રોસેસ આપણે ધીમા તાપે જ કરવાની હોય છે. સારી રીતે એકદમ પોચી પડી જાય એ રીતે ધીમા તાપે આપણે ડુંગળીને સાતળી લઈશું. હળવા હાથે હલાવતા રહીશું, જેથી કરીને આપણે પાણી કે કંઈ નાખવાનું થતું નહીં, એટલે નીચે ચોટે નહીં. ખાલી તેલમાં સાતળવાની છે એટલે ધીમા હાથે હલાવતા રહેવાનું અને ધીમો ગેસ રાખવાનો અને ચેક કરતું રહેવાનું. ડુંગળી ચડી જાય એટલે આપણે એમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાને પણ ધીમા તાપે શેકી લેવાના. જો આપણે બહુ ઉતાવળ હોય તો આ ડુંગળી ટમેટાં એડ કરીને પછી એમાં સહેજ ચપટી એક મીઠું એડ કરી દઈએ તો પણ જલ્દી એ ચડી જાય છે. પણ મેં એવું કાંઈ કર્યું નથી. મેં એમને જ આને હળવા હાથે હલાવતી રહી અને ચડવા દીધા છે, તેલમાં જ ખાલી સતળાવા દીધા છે. સારી રીતે મિક્સ થઈ જાય, એક તાર થઈ જાય એવું લાગે કે બસ હવે ચડી ગયા છે, એટલે આપણે આમાં મસાલા કરી લઈશું બધા સૂકા મસાલા. એમાં પહેલાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું, પછી હળદર પાવડર એડ કરી દઈશું, થોડું ધાણા જીરું, ગરમ મસાલો. આપણે ગરમ મસાલો ખાતા ના હોય, લીલું મરચું ખાતા ના હોય તો નાખવું ઓપ્શનલ છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આને સારી રીતે તેલમાં જ આને પણ શેકાવા દઈશું. હળ આને પણ મિક્સ કરીને શેકાવા દઈશું. આ બનવામાં તો બહુ પ્રોસેસ થવામાં વાર નથી લાગતી, ખાલી ડુંગળી ટમેટું ચડતા થોડી વાર લાગે છે એટલું જ. બાકી આપણે ઘરમાં કંઈ શાક ના હોય અને દહીં પડ્યું હોય એટલે આપણે દહીં તીખારી બનાવીને ખાઈ શકીએ છીએ. જો તમારે આ ડુંગળી ટમેટું ના નાખવું હોય તો એમને એમ પણ દહીં તીખારી બનાવીને ખાઈ શકો છો. એ વિડીયો જોઈતો હોય તો મને મેસેજ કરજો. પછી આમાં દહીં એડ કરી દઈશું. દહીં એડ કરીને આપણે એને બહુ હલાવવાનું નથી. દહીં એડ કરતી વેળાએ આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે આગળની બધી વસ્તુ ચડી ગઈ છે એટલે લોયું પણ ગરમ છે અને અંદરની વસ્તુ આપણે ડુંગળી ટમેટું એ પણ ગરમ જ છે, એટલે દહીં આપોઆપ દહીંને બહુ ગરમ થતાં વાર નથી લાગતી. એટલે આને હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. આપણી દહીં તીખારી રોટલી, ભાખરી, રોટલા સાથે ખાવા માટે કાઠીયાવાડી દહીં તીખારી તૈયાર છે સર્વ કરવા માટે.